Presenting youth education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ પંપાણિયા અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર ધોરણ અગિયાર વિષય છે ભૂગોળ. પ્રકરણ નંબર બે ની અંદર આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ત્યારે પૃથ્વીનો ઉદ્ભવ અને તેની ઉત્ક્રાંતિ, એની અંદર સૌ વિદ્યાર્થીનું ફરી એકવાર અમારી ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજે વાત કરવા જઈ રહ્યા છીએ પૃથ્વીના ઉદ્ભવની પૌરાણિક માન્યતા અંગેની ચર્ચાઓ આપણે કરી ગયા છીએ. હવે આ વિભાગની અંદર એટલે કે વિભાગ બે ની અંદર આપણે પૃથ્વીના ઉદ્ભવ અંગેના વિવિધ સિદ્ધાંતો જે આપેલા છે એ વિવિધ સિદ્ધાંતો વૈજ્ઞાનિક ઢાંચા ઉપર રચાયેલા છે એ અંગેની ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. ત્યારે અમારી ચેનલ ઉપર સૌ વિદ્યાર્થીનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો આવો આપણે શરૂઆત કરીએ પૃથ્વીના ઉદ્ભવ અંગેના વિવિધ સિદ્ધાંતો. મિત્રો, જ્યારે સિદ્ધાંતની વાત આવે ત્યારે એના વૈજ્ઞાનિક પાયા ઉપર કેટલાક સિદ્ધાંતો રચાયેલા છે અને એની વાત કરવામાં આવી છે. એમાં પહેલો છે એક તારક ઉપકલ્પના. એક તારક ઉપકલ્પના એટલે એક તારો, પૃથ્વી એક તારો, પૃથ્વી એક મધ્યમ કદનો તારો છે. આપણે જોઈએ કે બ્રહ્માંડની અંદર ઘણા બધા તારાઓ આવેલા છે, એમાંથી માત્ર સૂર્ય પણ એક મધ્યમ કદનો તારો છે અને એમાંથી છૂટા પડેલા અલગ અલગ વિભાગો છે એની આમાં વાત કરવામાં આવી છે. તો એક તારક ઉપકલ્પનાની અંદર એના ત્રણ પેટા વિભાગની અંદર વર્ગીકૃત કરવામાં આવી છે. એક તારક ઉપકલ્પના, યુગ્મ તારક ઉપકલ્પના, એ અંગેની આપણે ચર્ચા કરીશું. એક તારક ઉપકલ્પનાની અંદર બે વાદ છે, એટલે કે બે સિદ્ધાંતો છે. એક સિદ્ધાંત જેને વાયુવીય રાશિ સિદ્ધાંત કહેવામાં આવે છે, વાયુવીય રાશિ ઉપકલ્પના સિદ્ધાંત. આ સિદ્ધાંત કોણે આપ્યો? તો કે જર્મન તત્વજ્ઞ, વાયુવીય રાશિ સિદ્ધાંત આપનાર વ્યક્તિ હતા જર્મન તત્વજ્ઞ ઇમ્યુઅલ કાન્ટે આ સિદ્ધાંત આપ્યો હતો. મિત્રો યાદ રાખજો ખાસ આ શબ્દ, ઇમ્યુઅલ કાન્ટે આ સિદ્ધાંત આપ્યો હતો અને એ આપ્યો હતો સત્તરસો ને પંચાવનની અંદર આ સિદ્ધાંત રજૂ કર્યો હતો. એણે વાત કરી કે વાયુવીય રાશિ ઉપકલ્પના, વાયુનો એક પિંડ, વાયુનો એક ગોળો, એવો એક સિદ્ધાંત એણે રજૂ કર્યો હતો. અને એ સત્તરસો ને પંચાવનની અંદર એણે એક એવી કલ્પના કરી કે અવકાશમાં ઠંડુ અને ગતિવિહીન વાયુ વાદળ છે. વાયુ વાદળ કેવું? ઠંડુ અને ગતિવિહીન વાયુ વાદળ હતું. આ ઠંડુ અને ગતિવિહીન વાયુ વાદળની અંદર ગુરુત્વાકર્ષણ આવ્યું એટલે એક ફરવા માંડ્યું, એટલે કે એની અંદર ગતિ આવી અને જેમ ગતિનો વધારો થતો ગયો એમ એ વાયવીય રાશિમાંથી ધીમે ધીમે બધા પદાર્થો છૂટા પડ્યા અને આખરે એમાંથી પૃથ્વી છૂટી પડી હોય એવી માન્યતા આ લોકો ધરાવે છે. એટલે કે ઇમ્યુઅલ કાન્ટે આ સિદ્ધાંતની અંદર વાયુવીય રાશિ ઉપકલ્પનાની અંદર એની વાત કરવામાં આવી છે સત્તરસો ને પંચાવનની અંદર. સિદ્ધાંત કોણે આપ્યો છે?
ઇમેન્યુએલ કાન્ટે. ઓકે, બીજી બાબત છે, બીજો સિદ્ધાંત જે આપ્યો છે એક તારક ઉપ ઉપકલ્પનાની અંદર નિહારિકા વાદળ ઉપકલ્પના. નિહારિકા મિત્રો, નિહારિકા એટલે શું? દુર્લભ આકાશની અંદર તમે જુઓ ને તો એક સફેદ પટ્ટા ઉત્તરથી દક્ષિણ સુધી ફેલાયેલા છે, એને આપણે નિહારિકા શબ્દ બોલીએ છીએ. આને આપણે નિહારિકા વાદ એ સિદ્ધાંતથી એને ઓળખીએ છીએ. તો નિહારિકા વાદળ સિદ્ધાંત આપનાર વ્યક્તિ હતા એ સત્તરસો ને છન્નુંની અંદર આ સિદ્ધાંત રજૂ કર્યો હતો અને એ વ્યક્તિ હતા ફ્રાન્સના વ્યક્તિ લાપ્લાસે આ સિદ્ધાંત આપ્યો હતો. યાદ રાખજો આ બે પ્રશ્ન. નિહારિકા વાદળ સિદ્ધાંત રજૂ કરનાર વ્યક્તિ કોણ હતા? તો કે નિહારિકા વાદળ સિદ્ધાંત રજૂ કરનાર સત્તરસો ને છન્નુંની અંદર ફ્રાન્સના વ્યક્તિ લાપ્લાસે આ સિદ્ધાંત રજૂ કર્યો હતો. અને એણે એવી વાત કરી કે નિહારિકા એટલે શું? આકાશની અંદર એક સરસ મજાનો એક વિશાળ આખો એક પિંડ, વાયુનું પિંડ એ નિહારિકાથી ભરેલો હતો અને ધીમે ધીમે એને ગતિવિહીન વાયુ વાદળની અંદર એને રૂપાંતર થયું અને એમાંથી જુદા જુદા જે પદાર્થો ફિલામેન્ટ છૂટા પડ્યા અને ફિલામેન્ટ છે એ ગ્રહો બન્યા અને વા નિહારિકાનો બાકી રહેલો જે ભાગ હતો એ આપણો આદિ સૂર્ય બન્યો. આવી એક માન્યતા એ લાપ્લાસે રજૂ કરી હતી નિહારિકા વાદળ વાયુ સિદ્ધાંત સત્તરસો ને છન્નુંની અંદર. તમારા ટેક્સ્ટ બુકની અંદર એની તસવીરો આપેલી છે કે નિહારિકા વાયુ વાદળ સિદ્ધાંત કઈ રીતે પડ્યો, એમાંથી એના ફિલામેન્ટ્સ કઈ રીતે અલગ પડ્યા, એને એક તસવીર સરસ મજાની પુસ્તકની અંદર આપેલી છે. આ બે સિદ્ધાંત મિત્રો એક તારક ઉપકલ્પનાની અંદર એનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે આપણે જોઈએ બીજો પૃથ્વી ઉદ્ભવના સિદ્ધાંતોનો બીજો સિદ્ધાંત, અને એ છે યુગ્મ તારક અથવા દ્રે તારક, એટલે કે બે સિદ્ધાંત દ્રે તારક ઉપકલ્પના એની અંદર એનો સમાવેશ કર્યો છે. એની અંદર બે વ્યક્તિ અમેરિકન વ્યક્તિઓ છે કે જેનો સમાવેશ થયો છે. એક ગ્રહાણુ ઉપકલ્પના બે વ્યક્તિ દ્વારા આપવામાં આવી છે, ટીસી ચેમ્બરલેન અને મોલ્ટને ઓગણીસોમાં આ સિદ્ધાંત રજૂ કર્યો હતો અને એને યુગ્મ તારક અથવા દ્રે તારક ઉપકલ્પનાથી ઓળખવામાં આવે છે. દ્રે તારક ઉપકલ્પના એણે વાત કરી છે કે અવકાશની અંદર આપણે જે આદિ સૂર્ય હતો, એટલે કે આદિ જે સૂર્ય હતો એમાંથી એક મોટા કદનો, સૂર્યથી અનેક ગણું કદનો એક પ્રવાસી તારો ત્યાંથી પસાર થયો અને આ પ્રવાસી તારો સૂર્ય કરતાં અનેક ગણો મોટો હતો. પ્રવાસી તારાની વાત છે એમાં. અને એ પ્રવાસી તારાની આસપાસ ગુરુત્વાકર્ષણ બળ સૂર્યના ગુરુત્વાકર્ષણ બળ કરતાં પ્રવાસી તારાનું ગુરુત્વાકર્ષણ બળ એટલું મહત્વનું, એટલું વધારે હતું કે જેના કારણે આ પ્રવાસી તારો જેમ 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 સૂર્યની નજીક આવતો ગયો તેમ સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ કરતાં પ્રવાસી તારાનું ગુરુત્વાકર્ષણ બળ વધી ગયું અને સૂર્યમાંથી કેટલાક પદાર્થો એમાંથી છૂટા પડ્યા અને ખેંચાઈ ગયા અને પ્રવાસી તારા તરફ ખેંચાણા અને જેમ જેમ પ્રવાસી તારો એનાથી દૂર જતો રહ્યો તો પછી સૂર્યનું જે ગુરુત્વાકર્ષણ બળને કારણે જે બાકી રહેલા પદાર્થો, જે ફિલામેન્ટ જેને કહેવામાં આવે છે, એ સૂર્યમાંથી છૂટા પડેલા જે બધા જ ગ્રહો ગ્રહો બન્યા અને સૂર્યને આસપાસ પ્રદક્ષિણા કરવા લાગ્યા અને આખરે એ સૂર્ય અને એના ગ્રહો એના પેટા જૂથો એટલે કે એના જૂથ, સૂર્ય છે મોટું જૂથ અને એના પેટા જૂથો એટલે કે આપણા બધા ગ્રહો બન્યા અને એ સૂર્યની આસપાસ ફરવા લાગ્યા અને એમાંથી આપણો આદિ મહા જે સૂર્ય બન્યો છે એવી એક કલ્પના એ રજૂ કરી છે. એને આપણે ગ્રહાણુ ઉપકલ્પના ટીસી ચેમ્બરલેન અને મોલ્ટને ઓગણીસોની અંદર આ સિદ્ધાંત આપ્યો હતો અને પ્રવાસી તારાની વાત આની અંદર કરવામાં આવી છે. એ પ્રવાસી સૂર્ય કરતાં અનેક ગણો કદમાં મોટો હતો, પરંતુ પ્રવાસી તારો ઝડપથી ત્યાંથી સૂર્યની બાજુમાંથી જતો રહે છે અને સૂર્યમાંથી જે પદાર્થો છૂટા પડી ગયા, પહેલાં ખેંચાઈ ગયા પદાર્થો અને પ્રવાસી તારો દૂર જતો એટલે એનું ગુરુત્વાકર્ષણ ઘટી ગયું અને સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ વધ્યું અને એ સૂર્યની આસપાસ પછી ફરવા લાગ્યા. એમાંથી આપણી પૃથ્વી પણ અલગ પડી હોય એવી માન્યતા આ ગ્રહાણુ યુગ્મ તારક ઉપકલ્પનાની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. આ વાત થઈ. ત્યારબાદ આપણે વાત કરીએ તો એના બે વ્યક્તિઓ સર જેમ્સ જીન્સ અને સર હેરોલ્ડ જેફરીને આ વાદને સમર્થન આપ્યું પાછળથી કે ના ના બરોબર છે, આ સિદ્ધાંત છે. પ્રવાસી તારાની જે વાત કરીએ છીએ કે આવી કોઈ ઘટના બની હશે કે સૂર્યમાં, કારણ કે પૃથ્વીના ગુરુત્વ સૂર્યમાંથી બધા જ અલગ પડેલા ગ્રહો આપણે જોઈએ ને તો એનું જે આપણું રાસાયણિક બંધારણ છે, પૃથ્વીનું રાસાયણિક બંધારણ છે, સૂર્યનું, મંગળનું, બુધનું, શુક્રનું, યુરેનસ કે કોઈ પણ ગ્રહ લઈ લો તમે, આ બધા જ ગ્રહોનું રાસાયણિક બંધારણ સૂર્યમાંથી મળતું આવે છે. એટલે પૃથ્વી પણ આખરે ક્યાંથી છૂટી પડે છે? સૂર્ય નામના એ ગ્રહમાંથી છૂટી પડી અને સૂર્યના ગ્રહમાંથી આસપાસ એ પછી ફરવા લાગી. અને એ વાદને સમર્થન આપનાર બે વ્યક્તિ સર જેમ્સ જીન્સ અને સર હેરોલ્ડ જેફરીને આ વાદને સમર્થન આપ્યું. તો મિત્રો આ રીતે આપણે બે સિદ્ધાંત જોયા. હવે ત્રીજો સિદ્ધાંત આપણે બીજા વિભાગની અંદર વાત કરીશું. તો આ બે સિદ્ધાંત અંગે આપણે ફરી એકવાર ચર્ચા કરી લઈએ. એક તારક ઉપકલ્પના બે વિભાગ આવે છે. વાયુવીય રાશિ ઉપકલ્પના જર્મન તત્વજ્ઞ ઇમ્યુઅલ કાન્ટે સત્તરસો પંચાવનમાં આપી. અવકાશની અંદર ઠંડુ ગતિવિહીન વાયુ વાદળની વાત કરી. નિહારિકા વાદળ ઉપકલ્પના સત્તરસો છન્નુંની અંદર ફ્રાન્સના લાપ્લાસે આપી. અને યુગ્મ તારક સિદ્ધાંત જે છે એ ગ્રહાણુ ઉપકલ્પના ટીસી ચેમ્બરલેન અને મોલ્ટેન ઓગણીસોની અંદર આપ્યું અને પ્રવાસી તારાની વાત કરી અને બે વ્યક્તિઓએ આને સમર્થન આપવાની પ્રયાસ કર્યો છે. આટલી વાત મિત્રો રાખીએ. ફરી પાછા આપણે નેક્સ્ટ પીરિયડની અંદર મળશું ત્યારે નવા મુદ્દાઓ સાથે ચર્ચા કરીશું. અહીંયા આ લેક્ચર આપણે પૂરો કરીએ છીએ. સૌનો આભાર, ધન્યવાદ.